અમે આજે પહોંચ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરથી વીસ કિલોમીટરના અંતરે આવેલા બાલારામ નજીક ધાર માતાના મંદિર તરફ. બનાસકાંઠા જિલ્લાનું આ મંદિર સરસ નયનરમ્ય અને સુંદર અને સરસ ભવ્ય ધાર માતાનું મંદિર અહીં આવેલું છે. રાજરાજેશ્વરી ધાર માતાનું મંદિર અહીંયા સરસ રીતે અહીંયા બિરાજમાન છે. મંદિરના પ્રાંગણમાં અમે પ્રવેશતા બજરંગ દાદાના અમે દર્શન કર્યા અને અમે આગળ વધ્યા, માતાજીના મંદિર તરફ આગળ વધ્યા અને માતાજીના દર્શન અમે. અહીં ચારે બાજુમાં હરિયાળીથી પથરાયેલ જંગલ માના પ્રાંગણમાંથી જ નિહાળી શકાય. અનેક પ્રકારના વૃક્ષોથી ભરપૂર આ જંગલ નયનરમ્ય છે. મંદિરની બાજુમાં જ બાલારામ નદી વહે છે. અમે આ નદીને નિહાળવા માટે મિત્રો સાથે આગળ વધ્યા. ત્યાં જ ગ્રામ પંચાયત દ્વારા નોટિસ અમને જાણવા મળી અને અમે આગળ વધ્યા. રસ્તો દુર્ગમ અને પહાડી હતો, એ રસ્તો પાર કરી અને અમે નદી તરફ આગળ જઈ રહ્યા હતા અને બસ સામે જ નદી દેખાઈ રહી હતી. ખળખળ વહેતી નદીના નીરનો અવાજ અમારા કાનો સુધી સંભળાઈ રહ્યો હતો અને આખરે અમે નદી તરફ આગળ વધી અને નદીમાં પહોંચી ગયા. ખળખળ વહેતી નદીના નીર થકી વાતાવરણમાં ધ્વનિ સરસ રીતે સૂર રેરાવી રહ્યો હતો. નદીનું પાણી નિર્મળ અને ચોખ્ખું હતું. આ રીતે શાંત ચિત્તે બેસીને ઋષિમુનિઓએ તપ કર્યા છે. નદીના આ નીરને અલગ અલગ રીતે કેમેરામાં કેપ્ચર કરવા માટે મેં અલગ અલગ એંગલથી વ્યૂ લીધા છે. આ સ્થળ લીલાછમ હરિયાળીથી ઘેરાયેલું છે અને ખળખળ વહેતી નદી આપણને ઘણું બધું શીખવી જાય છે. આવા અનેક પ્રકારની જગ્યાઓ એ આપણા મનને રોમાંચિત કરે છે અને ખળખળ વહેતી નદી આપણા જીવનમાં કેટલુંક એ આપણને બોધપાઠ આપી જાય છે. તો આવા સ્થળોની અવશ્ય મુલાકાત લેવી જોઈએ.